એ અહીં ખીણમાં સ્થગિત થઈ ગયું અને ખડી પડેલો ખડક એક આડબંધ જેવો થઈ ગયો અને અહીંયા પાણી જમા થયું અને એને મોરેન લેક કહેવામાં આવે છે. આજે આપણે કાયાકિંગ કરવાનું છે, એટલે કે અહીંયા નૌકા વિહાર કરવાનો છે. એટલે આપણે બધા જ સપરિવાર અહીંયા આવ્યા છીએ અને નૌકા વિહાર કરવાનો છે. એટલે અહીંયા જે પ્રાથમિક જાણકારી હોય એ જે અહીંના સંચાલક હોય એ થોડી આપે છે.
Uh, because we are in a hypothermic lake, so no standing up and switching seats when you're out there. Uh,
મિત્રો, આ કેનેડાના બેમ્ફ નેશનલ પાર્કમાં આવેલું ખૂબ જ જાણીતું પર્યટક સ્થળ છે. આ ફિરોઝી કલરના પાણીવાળું આ જે તળાવ છે એ દસ શિખરોનું હૃદય કહેવામાં આવે છે. આજુબાજુ દસ શિખરો છે. અને અહીંયા તમે જો કિંજલબેન અને રાજ છે તો એમની કાયક હોડી લઈ અને નૌકા વિહાર શરૂ કર્યો છે. અને આપણે પણ કુલદીપભાઈ સાથે હવે થોડું નૌકા વિહાર કરીશું, એ સાથે એનું પ્રાકૃતિક બધું જે માહોલ છે એ બતાવીશું. કિંજલબેન અને રાજ છે, જુઓ તમે, સરસ નૌકા વિહાર કરી રહ્યા છે. પાછળ જે ખડક અને રેતીના ઢગલા જે દેખાય છે એ મોરેન કહેવાય છે. આ મોરેન લેક આનું નામ છે. એ આ જે રેતીના ઢગલા ચારે બાજુ છે એના કારણે એને મોરેન લેક કહેવાય છે. જો પિરોજી કલરનું પાણી છે, ટર્કોઇઝ કલર કહેવાય છે. એટલે જે આપણે એવો હીરો છે એનો રંગ આવો પિરોજી હોય છે, એટલે આ રંગનું નામ એ હીરા ઉપરથી જ પિરોજી કલર નામ પાડવામાં આવ્યું છે.
કુલદીપભાઈ અત્યારે હલેસા મારી રહ્યા છે અને આપણી નૌકા ધીરે ધીરે આગળ જઈ રહી છે અને આપણે ધીરે ધીરે બધું આ જે કુદરતી દ્રશ્ય છે એ સરસ કવર કરીશું. દસ શિખર છે ચારે બાજુ અને એમાંથી જે હિમ નદી ગ્લેશિયર ઓગળે અને જે પાણી વહીને નીચે આવે એનાથી આ સરોવર ભરાયું છે અને એનું નામ મોરેન લેક કેમ પડ્યું એ આપણે હવે રાજ પાસેથી થોડી જાણકારી મેળવીશું.
આને મોરેન લેક કહેવાય.
હા
આનું નામ મોરેન લેક એની પરથી પડ્યું કે તમે જોશો ને, બધી ભેખડો ધસી પડી છે.
હા
તો એવેલાન્સથી અને આ ગ્લેશિયરની એક્ટિવિટીથી આ બધા પથરા પડી ગયા.
મિત્રો, આ મોરેન લેક છે તે કેનેડાના આલ્બર્ટા રાજ્યમાં આવેલું છે અને આ રોકી પર્વતમાળાઓ ચારે બાજુ છે અને આ જે સરોવર છે એ લગભગ એક હજાર આઠસો ને ચોર્યાસી મીટર જેટલી ઊંચાઈ પર આવેલું છે. અને અહીં આવેલા જે શિખરો છે એની ઉપર જે ગ્લેશિયરો છે એ ઓગળવાથી જે હિમ નદી વહે અને એનું પાણી જે અહીંથી વહીને જતું હતું એ કોઈ ખડક સ્ખલન દરમિયાન આગળ એક પહાડ ખડી પડતા જે આડબંધ જેવું થઈ ગયું, એના કારણે અહીંયા આ ખીણમાં પાણી ભરાયું છે. અને વર્ષ દરમિયાન અહીંયા લગભગ છ લાખથી વધુ મુસાફરો અહીંયા પર્યટક આવે છે અને લગભગ દરરોજના આ સિઝન હોય ત્યારે આઠેક હજાર જેવા મુસાફરો અંદાજિત આવતા હોય છે. જો આપણે પણ થોડી કાયક નામની આ હોડી છે એ નૌકા વિહાર કરી રહ્યા છે ને કુલદીપભાઈ છે, મેઇન કુલદીપભાઈ જ આ બધું હોડી હંકારી રહ્યા છે. આ હિમ નદી છે, ઝરણું છે અને એવા અનેક ઝરણા વહી અને આ જગ્યાએ એનું પાણી ઓગળીને પેલા ગ્લેશિયર ઓગળીને આવે છે અને એના કારણે આ સરોવરનું નિર્માણ થયું છે. આ મિત્રો, આ સરોવર આમ તો નાનું છે અને જે પહાડની નજીક નજીકના વિસ્તાર છે ત્યાં છીછરું પાણી છે. આપણે જ્યાંથી આ હોડી હંકારીએ છીએ, જ્યાંથી આપણે બેસાડે છે, એ જગ્યાએ સામાન્ય છીછરું પાણી છે. તમે નીચે જુઓ તો અંદર આ રેતી સ્પષ્ટ ચોખ્ખી દેખાય છે, પરંતુ ધીરે ધીરે આગળ જાઓ તો થોડું ડીપ એક ખીણ પ્રદેશ આવે ત્યાં થોડું ડીપ છે. એમ કહેવાય છે કે લગભગ આ આની જે આ સપાટી છે એનું ક્ષેત્રફળ લગભગ પચાસ હેક્ટર જેવું છે અને એની ઊંડાઈ લગભગ ચૌદ મીટર જેટલી છે. અને આપણે નીચેથી ઉપર ચૌદથી સત્તર કિલોમીટર પહાડી ચઢાણ કરી અને આ તળાવ સુધી આવી શકાય છે. અને એ માટે મોરેન બસ કંપની છે એની જ બસમાં અહીં આવી શકાય છે. પાછળ જુઓ, રેતીના સરસ ઢગલા દેખાય છે.
અને એ મોરેન છે. પાછળ જુઓ, ગ્લેશિયરવાળા થોડા શિખર દેખાઈ રહ્યા છે. અને કુલદીપભાઈને આપણે થોડી વાર કહીએ છીએ બેસી રહો, થોડું શૂટિંગ કરવું છે, એટલે એ હલેસા મારવાનું બંધ કરી અને ઊભા રહે છે, થોડી વાર બેસે છે, એટલે આપણે થોડું શૂટિંગ કરી લઈએ છીએ. મિત્રો, આ નાવડું કહીએ છીએ આપણે, આ હોડી જે છે ને બિલકુલ હલકી ફુલકી હોય છે અને પેલું ચપ્પુ છે જે હલેસું કહીએ છીએ આપણે, એ સહેજ આમ ઈશારો કરીએ ને તો તરત હોડી આગળ ચાલવા માંડે છે. બહુ સરળતાથી ઇઝી આ હોડી છે એ પાણી પર વહન કરતી હોય છે. અને સરસ અત્યારે તાપ તડકો છે, કુદરતી માહોલ પણ સરસ છે, એટલે આપણે એનું થોડું શૂટિંગ વધારે કર્યું છે. આપણે એક વિડીયો શેર કર્યો છે આ કાયાકિંગનો, આ જ સરોવરનો, પરંતુ એ પછીના ઘણા બધા આપણી પાસે વિઝ્યુઅલ ઘણા બધા વિડીયો ક્લિપો હતી, એટલે આપણે થોડો આ બીજો વિડીયો.
મિત્રો, અલ્બર્ટા રાજ્ય કેનેડાનું આ બેમ્ફ નેશનલ પાર્ક છે. બેમ્ફ નેશનલ પાર્કમાં એક બીજું તળાવ પણ લેક લુઈસ આવેલું છે. ત્યાં પણ આપણે ગયા હતા ને એનો વિડીયો શૂટ કર્યો છે, એ હવે શેર કરીશું. પરંતુ જે લેક લુઈસ છે એની જે દસ શિખર લોજ નીચે છે, ત્યાંથી મોરેન બસ કંપની છે એમાં બેસીને સત્તરેક કિલોમીટર પહાડ ઉપર ચઢાણ કરી અને આ સ્થળ પર આવી શકાય છે. અહીંયા તમે જુઓ, પાછળ બધા પહાડી એરિયા છે અને એની ઉપર વર્ષોથી આ બધા ગ્લેશિયરો જામેલા હતા, પરંતુ તાજેતરમાં બધા જે ગ્લોબલ વોર્મિંગના કારણે ઘણા બધા ગ્લેશિયરો ઓગળી ગયા છે અને જે ગ્લેશિયર ઓગળે અને એમાંથી જે હિમનદી વહે અને એ ઝરણાથી આ સરોવર ભરાયું છે. અહીંયા આજુબાજુ જે દસ શિખર છે એમાંથી અનેક એવા હિમનદીના ઝરણા વહેતા આવતા હોય છે અને ઝરણા જે વહીને આવે એની સાથે પહાડના ખડકના ટુકડા અને આ બધી રેતી પણ લઈને એની સાથે ઘસેડીને અહીં લાવે છે. એટલે એવા રેતીના એ મોટા મોટા ઢગલા છે અને એ જે રેતી છે એને મોરેન કહેવાય છે. અને એવા મોરેનના મોટા ને મોટા ડુંગરા જેવા ઢગલા આ તળાવમાં ચારે બાજુ દેખાય છે. એટલે આ તળાવનું નામ જ મોરેન લેક નામ પાડવામાં આવ્યું છે. જો આ બધા પહાડ છે અને એની પર ગ્લેશિયર વર્ષોથી જામેલા હતા, વર્ષોથી અહીંયા ગ્લેશિયર હતા, એ પીગળે છે, ઓગળે છે અને એમાંથી ઝરણા વહે છે અને હિમનદી કહેવાય છે. ખૂબ જ ઠંડુ પાણી હોય છે અને ખાસ પીરોઝી કલરનું આ પાણી જે છે એ ખૂબ જ બધાને આકર્ષિત કરે છે અને આ પાણી શાંત પણ કહેવાય છે. આશાન્વિત માણસને આશાવાદી બનાવે એવો આ રંગ છે. અને અત્યારે આપણી ત્રણેય હોડી ભેગી થઈ ગઈ છે. રાજ અને કિંજલબેન છે, આપણે હોડીમાં કુલદીપભાઈ છે અને બીજી હોડીમાં જયદીપભાઈ અને અપૂર્વાબેન બેઠા છે. અને અત્યારે થોડો નાસ્તો બધા કરી રહ્યા છે.
મિત્રો, આપણે અહીંયા થોડા સાંજે આવ્યા છે, મોડા આવ્યા છે અને છ વાગ્યા પછી લગભગ બધું બંધ થઈ જાય છે, એટલે તમને કાયાકિંગ કરતાં થોડા ઓછા લોકો દેખાય છે. નહીં તો આ સરોવરમાં તમને ઠેર ઠેર હોડીઓ બધી ફરતી જ દેખાય. પરંતુ આપણે દરેક જગ્યાએ થોડા એવા સમયે જઈએ છીએ કે આપણે શૂટિંગ શાંતિથી સરસ શૂટિંગ કરી શકીએ. અને હવે આ જે મોરેન લેક છે એના વિશે આપણે કુલદીપભાઈ જે તે કંઈ જાણે છે, કુલદીપભાઈ ચાર વર્ષથી કેનેડા રહે છે, તો એમની પાસેથી મોરેન લેક વિશે જાણીએ.
આ મોરેન લેક છે. તો આ જેટલા પણ પ- પર્વતો છે, આજુબાજુ ત્રણથી ચાર પ્રકારની ટ્રેલ્સ છે. દરેક ટ્રેલ અમુક શોર્ટ છે, અમુક લોંગ છે. જે શોર્ટ ટ્રેલ્સ છે, within fifteen to thirty minutes તમે કવર કરી શકો. જે લાંબા લાંબી ટ્રેલ છે, વોકિંગ ટ્રેલ, એ અપ્રોક્સિમેટલી છ કલાકની અંદર તમે ક્લિયર કરી શકો. Usually travelers from all over the world એ અહીંયા આવે અને એ either they rent cabin over there uh, and they roam around on the mountain. Uh, <laughs> English કેમ કરું? હા, અ, ભલે આ પ- પર્વત શિખર ઉપર છે, તો બી અહીંયાની સેફ્ટી મેઝર્સ નું બહુ ધ્યાન રાખવામાં આવ્યું છે. અહીંયાની આજુબાજુ ભાલુ પણ મળે છે, હરણ પણ દેખાય છે, ડિયર્સ પણ દેખાય છે, મૂસ પણ દેખાય છે. પણ અ, જે રીતનું આનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, જે રીતે ફેન્સ બાંધવામાં આવી છે, જેથી ગવર્મેન્ટે મેક શ્યોર કર્યું કે અ, કોઈ પણ પ્રકારે કોઈ બી અ, પ્રાણી દ્વારા કોઈ પણ માણસ પર વાઇલ્ડ અટેક ના થાય.
તો મિત્રો, કુલદીપભાઈ આપણને થોડી મોરેન લેક વિશે જાણકારી આપી છે. મિત્રો, આ જે લેક છે એનો જે ફિરોઝી રંગ છે તે ખાસ આકર્ષણનું કેન્દ્ર છે અને આ જે ફિરોઝી રંગ છે એ ગ્લેશિયર જે હિમનદીના પાણી દ્વારા લાવવામાં આવેલા અત્યંત સૂક્ષ્મ ખડક કણો, જેને રોક ફ્લોર કહેવાય છે, અને એના કારણે સૂર્યપ્રકાશ જ્યારે એ રોક ફ્લોર પર પડે ત્યારે પરાવર્તિત થાય અને ત્યારે તે એક સરસ તેજસ્વી લાઇટમાં પાવરફુલ આપણે રેડિયમ કલર હોય એવો વાદળી રંગ ઉત્પન્ન કરે છે. અને એ આ જે ફિરોઝી કલરનું આ જે બ્લુ પાણી છે એ આ સરોવરને એક વિશેષતા પ્રદાન કરે છે અને એક અનમોલ રત્ન જેવું બનાવે છે, કારણ કે રત્નના નામ પરથી જ આ રંગનું નામ ફિરોઝી કલર પડ્યો છે. એટલે એક રત્ન સમાન જ આ સરોવર છે. મોરેન લેક એ એમ કહેવાય છે કે આ તળાવ નથી, પરંતુ આ કેનેડાનું આ વિસ્તારનું પ્રકૃતિનું ભવ્ય પ્રતીક છે. એની ઊંડાઈ થોડી ઓછી છે, આગળ થોડી ડીપ છે, પરંતુ જનરલ અહીંયા છીછરું પાણી છે, ઠંડુ પાણી છે, શુદ્ધ ચોખ્ખું પાણી છે, રંગીન કલરફુલ પાણી છે. એની ઊંડાઈ લગભગ ચૌદ મીટર જેવી છે અને લંબાઈ લગભગ દોઢેક કિલોમીટર જેટલી જ છે. પરંતુ એની આજુબાજુ જે શિખરો છે, દસ શિખર આપણે જોઈએ છીએ, તો એ શિખર અને મોરેન અને.
તો મિત્રો, આ સાથે આપણે જે મોરેન લેકમાં કાયાકિંગ કર્યું એટલે નૌકા વિહાર કર્યો, તે દરમિયાન કુલદીપભાઈના મમ્મી છે અહીંયા કિનારે બેઠા હતા અને આપણે નૌકા વિહાર કરવા ગયા હતા. અને તમે જો દસ શિખર આપણે જે કહીએ છીએ એનો સરસ અહીંયા નજારો દેખાય છે. લગભગ સાંજ પડી ગઈ છે અને આ છેલ્લા જે ટુરિસ્ટો પાછળ દેખાય છે જે હોડી કાયાકિંગ કરી રહેલા, એ હવે લાસ્ટ છેલ્લા જ પર્યટકો છે. પછી બધું બંધ થઈ જશે. અહીંયા ચાર વાગ્યા પછી તો જે એની લોજ છે એ બંધ થઈ જાય છે. એટલે આપણે ગયા તો ચાર વાગ્યે બધું બંધ જ થઈ ગયેલું હતું. જો કુલદીપભાઈ પણ આવી રહ્યા છે અને હવે આપણે અહીંયાથી જ મોરેન લેક બસ કંપની છે એમાં જ નીચે પહાડ ઉતરી અને ચૌદેક કિલોમીટર, ચૌદથી સત્તર કિલોમીટર સુધી નીચે જવાનું છે. અહીંયા સરસ આ બાયનોક્યુલર દૂરબીન રાખવામાં આવે છે, એટલે જે પહાડની ઉપરના જે ગ્લેશિયર છે અને જે પહાડની ઉપરનો નજારો છે એ તમને આમાંથી સ્પષ્ટ સરસ દેખાય છે. એટલે જો કુલદીપભાઈના મમ્મી છે તો એ દૂરબીનથી પહાડી બધો જે ગ્લેશિયર ને એ બધું છે એ જુએ છે.
અને મિત્રો, લગભગ સાંજે છ વાગ્યાની આસપાસ બધું અહીંયા વાઇન્ડઅપ થઈ જાય છે અને અહીંયા થોડી ઘણી બસો જે છે એ ટુરિસ્ટને લઈને અહીંથી રિટર્ન થઈ રહી છે. આમાં આપણું જે બુકિંગ થયું છે એ એ જ બસ આપણને લેવા આવે છે અને આપણે એની રાહ જોઈને ઊભા હતા. દરમિયાન આપણે થોડું આ શિખરો અને એની ઉપર છવાયેલા બરફાચ્છાદિત જે ગ્લેશિયર છે એ અને હિમ નદીનું ઝરણું વહેતું હોય એ થોડું સરસ દ્રશ્ય છે. તો છેલ્લે એ આપણે શૂટ કર્યું છે. થોડા જ યાત્રિકો છે અત્યારે અહીંયા અને આ જે આપણી મોરેન બસ કંપની છે એ આવી ગઈ છે અને એમાં બેસી અને હવે લગભગ આપણે ચૌદથી સત્તર કિલોમીટર નીચે પહાડ ઉપરથી નીચે જવાનું છે અને ઉપર બધું પહાડી એરિયા છે, જંગલી એરિયા છે. અહીંયા આ વિસ્તારમાં કેનેડિયન રોકીઝના ગીચ ફીર, સ્પ્રુસ અને પાઇન જંગલોથી ઘેરાયેલો છે. એટલે આ જંગલોમાં ગ્રિઝલી રીંછ અને એલ્ક અને બિગ હોર્ન શીપ જે આવે છે એવા વન્યજીવો પણ જોવા મળે છે અને સુરક્ષાના કારણોસર જ આ બધું થોડું વહેલું વાઇન્ડઅપ કરવામાં આવે છે અને પ્રવાસીઓ હોય તો જૂથમાં જ રહેવાની પણ સલાહ આપવામાં આવે છે. એટલે આપણે દરેક પર્યટક સ્થળોએ અથવા જે મુલાકાત લેવાની હોય, સારા એવા સ્થળ હોય તો આપણે થોડા એ રીતે જઈએ છીએ કે આપણે શૂટિંગ વધારે કરી શકીએ. તો મિત્રો, આ હિમનદીનું જે મોરેન લેક ગ્લેશિયર તળાવ છે એનો વીડિયો આપણે શેર કરીએ છીએ. વીડિયો ગમે તો એને લાઇક કરો, શેર કરો અને એક વીડિયો એનો આપણે અગાઉ શેર કરી ચૂક્યા છીએ એ પણ જરૂર જુઓ અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.